મહાશિવરાત્રિના મેળા શરૂ થતાં જ મહાદેવના ધામ ભવનાથમાં લોકોની લાગણી દુભાય તેવી ઘટનાઓ બની રહી છે. જ્યાં મિત્રો, shivratri દરમિયાન એક વિડીયો જોરદાર વાયરલ થઈ રહ્યો છે. ભવનાથ તળેટીમાં નોનવેજ બની રહ્યાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, નોનવેજ બનાવવામાં આવતું હોવાના વિડીયોથી શ્રદ્ધાળુઓમાં રોષ ફાટી નીકળ્યો છે. કેટલાક શખ્સો દ્વારા માંસાહાર રાંધવામાં આવતો હોય તેવો આ વિડીયો છે. મિત્રો, થોડા સમય પહેલાં જ ભવનાથને વેજ ઝોનમાં જાહેર કરવાની માંગ ઉઠી હતી. આ મુદ્દે સાધુ સંતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કેટલાક સાધુઓએ આ બનાવને વખોડી કાઢ્યો છે અને કસૂરવારો સામે કાર્યવાહીની માંગણી પર ઉઠાવી છે. વિડીયો બન્યું ભવનાથનું કેન્દ્ર. મિત્રો, ભવનાથમાં નોનવેજ બનાવવામાં આવતું હોવાનો વિડીયો વાયરલ થયા બાદ આ મામલો ગરમાયો છે. શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણી દુભાય છે. આ વિશે મહંત મહેશગીરી બાપુએ જણાવ્યું હતું કે આવા લોકો સામે કડક પગલાં લેવા જોઈએ. જે કોઈ હોય આવા કૃત્યો કરનારાઓને વહેલી તકે શોધી કાઢવા જોઈએ. આવા કૃત્યો ફરી ન બને તેનું ધ્યાન રખાય, જેથી લાખો ભાવિકોને ઠેસ ન પહોંચે. આમ નોનવેજ બનાવવામાં આવતો હોવાનો વાયરલ વિડીયો હાલ સમગ્ર જુનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ અગાઉ પણ બની છે આવી ઘટના. મિત્રો, સાધુ સંતોનું કહેવું છે કે આ અગાઉ પણ કેટલાક વ્યક્તિઓ દ્વારા નોનવેજ બનાવવામાં આવતું હતું, તો તંત્રોએ આ બાબતે લેખિતમાં આવેદનપત્ર આપીને જાણ કરી હતી, પરંતુ દુઃખની વાત એ છે કે હજી સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તો સાધુ સંતોની એ પણ માંગ છે કે જે લોકો નોનવેજ બનાવે છે તેમને કાયમ માટે ભવનાથ તળેટીથી દૂર કરવામાં આવે. જો તંત્ર દ્વારા આગળના દિવસોમાં કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો સાધુ સંતો ઉગ્ર વિરોધ કરી શકે છે. મિત્રો, ગિરનારની ગોદમાં યોજનાર મહાશિવરાત્રિ મેળામાં લાખો ભાવિકો ઉમટે છે, ત્યારે લોકોને આરોગ્યની તકેદારી માટે પ્રાથમિકથી લઈ આઈસીયુ સારવાર સુધીની વ્યવસ્થા કરાશે. ભવનાથ તળેટી, ગિરનાર સહિત કુલ પાંચ સ્થળો ઉપરાંત આ વર્ષે ભરડાથી દામોદર કુંડ સુધી ત્રણ મિની દવાખાનાઓનો વધારો કરવામાં આવ્યો છે. ઇમરજન્સીના બનાવમાં એક બુલેટ એમ્બ્યુલન્સ અને છ એમ્બ્યુલન્સ લોકોની સારવાર માટે કાર્યરત રહેશે. લોકોને તાત્કાલિક સારવાર મળે તે માટે તળેટી વિસ્તારમાં જિલ્લાની ચાર અને મનપાની એક મળીને કુલ પાંચ આરોગ્ય શાખાની ટીમ દ્વારા ભવનાથ મંદિર મેઇન દવાખાના, રેસ્ટ હાઉસ પાસે, ગિરનાર પર્વત પર જૈન દેરાસર, અંબાજીની ટૂંક ખાતે, પ્રેરણાધામ ખાતે કામચલાઉ દવાખાનામાં દવાઓને સાધનો સાથે મેડિકલ ઓફિસર, પેરામેડિકલ સ્ટાફ સાથે મેડિકલ ટીમ ખડે પગે રહેશે. મેળાના ચારેય દિવસો દરમિયાન એક મોબાઈલ યુનિટ દવાખાનાની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ ફરીને લોકોનું નિદાન કરી દવાઓ આપશે. તળેટી ખાતે આવેલા ભવનાથ નકોરડા આરોગ્ય કેન્દ્ર ખાતે સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા આઈસીયુ, વેન્ટિલેટર અને બેડ સહિતની સારવાર અપાશે.